નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. વીર શહીદ દિવસના દિવસે માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ દ્વારા પિકનિકનું આયોજન કરવામાં આવ્યું. એકસો ને પાંચ માનસિક રીતે બીમાર દર્દીઓને લઈ ઋષિવન દેરોલ મુકામે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા દરેકને આવકાર આપ્યો અને જીતુભાઈ તરફથી જ ફરવાની અને જમવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી. અમદાવાદ હોસ્પિટલના સ્ટાફગણ, મહેસાણા સિવિલ સર્જન ડૉક્ટર ગોપીબેન પટેલ, વિસનગર સિવિલના ડૉક્ટર પારુલબેન સહિત સિવિલના સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા. શહીદ દિવસ નિમિત્તે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જીતુભાઈ દ્વારા દરેકને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના પાંચ નિયમો છે એના શપથ લેવડાવવામાં આવ્યા.
અ, અમદાવાદ મેન્ટલ હોસ્પિટલના અ, અધિક્ષક, એમના મેટ્રન અને ઓવરસિયર, આ બધા જે નેવું દિવ્યાંગ બાળકોને અહીંયા લઈને આવ્યા અને જ્યારે એમણે આ વાત મૂકી કે અહીંયા આવવાની ઈચ્છા છે, એટલે કે પારુલબેન શું કરીશું, તરત આપણે રાધેભાઈને ફોન કર્યો. મેં કીધું, રાધેભાઈ, અહીંયા આવવું છે, જીતુભાઈને વાત કરો. તરત જ સામે પાંચ મિનિટમાં જીતુભાઈ તરફથી આપણને સમાચાર આવી ગયા કે તમે બધાને લઈને આવો, બધાની એન્ટ્રી હું કરાવી આપીશ. અહીંયા આગળ ઓક્સિજન પાર્કમાં એ લોકોને ફરવું હોય એટલું ફરે, સાથે એ લોકોની બધી જ આગતા સ્વાગતા કરીશ. એટલે આજે આપણને અહીંયા આગળ જીતુભાઈ, રાધેભાઈ અને બાબુભાઈ એમના મોટા ભાઈ છે, એ લોકોએ આપણને ખૂબ જ પ્રેમપૂર્વક આમંત્રણ આપ- આપણને આપ્યું છે. તો બધા શાંતિથી ફરો અહીંયા આગળ અને જીતુભાઈને આભાર માનો એવી મારી ઈચ્છા છે.